નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સંજેલી તાલુકામાં કેનાલમાં ગાબડું પડતા મોટા પ્રમાણમાં પાકને નુકસાન, ખેડૂતોને ખેતરમાં પાક નિષ્ફળ જતા વળતર મળે તેવી માંગ ઉઠવા પામી છે. સંજેલી તાલુકાના ચમારીયા ખાતે કાલિયા હેલ તળાવમાંથી આવતું પાણી કેનાલ તૂટી જવાના કારણે ઢીચણ સમા પાણી ખેતરોમાં ફરી વળતા રવિ પાકને મોટા પાયે નુકસાન. સંજેલી તાલુકામાં કાળિયા હેર સિંચાઈ યોજનામાં નહેર આવેલ છે અને વર્ષોથી ઝાડી ઝાકરા મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યા છે. કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી અને કોઈપણ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી, જેથી કેનાલમાં ગાબડું પડતા ખેતરમાં ઢીચણ સમા પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. જેથી ખેડૂતોને વળતર મળવામાં આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. સંજેલી તાલુકા ખાતે ચમારીયા ગામના ખેતરોમાં કાળિયા હેલ તળાવમાંથી ખેતી સિંચાઈ માટે આવતું પાણી કેનાલ તૂટી જવાને કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યું હોવાથી શિયાળુ પાક રવિ સિઝનને નુકસાન પહોંચાઈ પહોંચી શકે તેવી ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. છેલ્લા ત્રણેય વર્ષથી શિયાળામાં નહેર કેનાલમાં ચાલુ કરવામાં આવે છે, પરંતુ કેનાલની સાફ સફાઈ કામગીરી કર્યા વિના પાણી છોડવામાં આવતું હોય છે તેવી ફરિયાદો ઉઠી. કેનાલમાં ચોમાસામાં વરસાદ પડવાથી કચરો તેમજ માટીના થર જામી જવાથી કેનાલ પણ સાંકડી થતી હોય તેવી સ્થિતિ જોવા મળી. ચોમાસામાં પણ ભારે વરસાદને કારણે ધોવાણ થવાને લીધે કેનાલમાં ગાબડું પડ્યું હોવાથી જે તૂટી જવાથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોવાની ફરિયાદો ઉઠી. ગરીબ ખેડૂતો મોંઘા બિયારણ ખાતર ખરીદી કરીને રવિ પાકનું જતન કરતા હોય છે અને ખેડૂતોની તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવેલ હોય તેમ છતાં રિપેરિંગ હાથ ન ધરવામાં આવતા ખેડૂતોની પડતા ઉપર પાટું. ખેતરમાં પાણી ફરી વળવાને કારણે ચિયાડા કોતરોમાં ઘઉં વાવેતર પાકમાં પાણી ભરાઈ જતા વાવણી કરેલ પાકને નુકસાન. Reporter Utpalsinh Charel, Patvi Gujarati News, Sanjeli.